નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો આજે આપણે આવી ગયા છે ફરી નવા વિડીયોની અંદર. તો વિડીયો તો અમે કાયમી બનાવતા જ હોય અને વિડીયોની અંદર માણસોને રિસ્પોન્સ પણ સારો મળતો હોય છે. અને જ્યારે વિડીયોની અંદર જે કંઈ અમે બતાવતા હોઈએ ને એ ખરેખર અમે ઉપયોગ કરી અને ત્યાર પછી જ બતાવતા હોઈએ. હવે આજે આપણો ખેડૂતનો દિવસ છે, જગતના તાતનો. ખેતી કરતા ખંતથી મન રાખી મજબૂત, કમાણી દીએ કોકને ઈ ખરે ખેડૂત. તો વિચાર કરો, રાત દિવસ ટાઢ તડકો કે વરસાદ જોયા વિના ખેડૂતનો દીકરો આજે ખેતીની અંદર એટલી મહેનત કરતો હોય, છતાંય એ પૂરતા પ્રમાણમાં એને બજાર ભાવ ના મળે, છતાંય એ રાત ને દિવસ અડગ મન કરી અને એના કામ ધંધાને એ ચાલુ રાખતો હોય છે. એને એ પરવા નથી કે આપણે ભાવ મળીએ કે નહીં મળીએ. જ્યારે કોઈ પશુપાલન કરતો હોય, પશુપાલન માલધારી વર્ગ હોય, તો એ પણ એટલી ખંતથી મહેનત કરે છે. ખરેખર એકવાર આવી અને કોક જોઈને તો રૂવાડા ઊભા થઈ જાય. સવારના ચાર વાગ્યામાંથી ઉઠી અને સાંજે દસ વાગ્યા સુધી એટલી તનતોડ મહેનત કરતા હોય અને છતાં જ હજાર રૂપિયા જ મગફળીનો ભાવ આવતો હોય. તો એ ખરેખર ખેડૂત દિલથી ખેતીમાં ચોઈટો પડ્યો છે. આજ જ્યારે ને ત્યારે વાતો એવી થાય છે કે ખેડૂત ખેતી છોડવા માંડ્યા છે. ઘણી જગ્યાએ આવી વાત થાય છે, થતી નથી ને હાચુકલી જ છે. કેમ કે જ્યારે એને એનું પૂરું વળતર નથી મળતું ત્યારે ખેડૂતનો દીકરો ખેતી છોડી અને બીજા જ્યારે વધારે નફાવાળા ધંધા કરતા હોય. ઘણા એમ કહેતા હોય કે એક દાણો વાવો અને અનેક દાણા થાય, ખેડૂતને એમાં શું વાંધો હોય? હવે ખેડૂતને ત્રણ મહિને એટલે ચાર મહિને એક વખત જ આવતું હોય છે. ત્યારે વિચાર કરો કે જેને પાણીવાળી જમીન હોય તો એને ત્રણ મોસમ આવતી હોય, તો ચાર મહિનાની અંદર એક મોસમ આવતી હોય તો વર્ષમાં આવી ત્રણ મોસમ આવતી હોય, એમાંથી તો કેટલા મજૂર લઈ જતા હોય, કેટલા ખાતર સુપરવાળા લઈ જતા હોય, કેટલા દવાવાળા લઈ જતા હોય અને કેટલી બધી મજૂરી લાગી જતી હોય. ત્યારે ખેડૂતના છોકરા લગભગ બધાના પેટ ભરીને તીકેણી ખેડૂતના દીકરાના પેટમાં પડતું હોય છે. આ લગભગ તમે જોયું હશે. અને જેટલા ભાઈ ખેતી કરતા વર્ગ છે ને એ તો ખરેખર ધન્યવાદ દેવો પડે. કેમ કે આજ પચાસ સો વીઘા જેના પાસે છે એની તો કોઈ વાત જ અલગ છે, પણ જેના પાસે દસ વીઘા છે ને એની તકલીફ કેવી હશે એને પૂછજો. તો આજે આપણે એવા જગતના તાતનો દિવસ છે, તો ખેડૂતને મારા લાખો લાખો વંદન. કેમ કે હું એ ખેડૂતનો દીકરો છું. કાયમી તમે મને જોતા હો કે આ તૂટી ગયેલ ટી શર્ટ અને આવા હાવ તૂટી ગયેલ સંપલા પહેરી અને વિડીયોમાં જ આવતો હોઉં. ક્યારે ખરેખર સારા કપડાં પહેરીને વીડિયો બનાવવાનો શોખ પણ નથી થતો. કેમ કે ખેડૂતનો દીકરો છું અને ખેડૂત તરીકે જ રહેવું અને ખેડૂતને જ માહિતી સાચી આપવી એ માટે આપણે વીડિયો બનાવતા હોય. છતાં પણ અંદર આવી અને ઘૂસપેઠિયા એવી કોમેન્ટ કરે તે આપણો વીડિયો બનાવવાનું પણ ઈચ્છા પણ ના થાય. ખરેખર દિલથી વીડિયો બનાવતા હોય, વિડીયોની અંદર સચોટ અને સાચી માહિતી આપતા હોય. જોજો કાલના વિડીયોની અંદર એવી એક કોમેન્ટ આવેલી છે કે કંઈ આમાં તમે જે બતાવી છે દવા એથી કંઈ પણ ફેર પડતો નથી. તો ભાઈ ફેર ના પડે, તમે બતાવેલું જે પ્રમાણ હોય અને બતાવેલી જે રીત હોય એ પ્રમાણે પણ નહીં કરતા હોવ અને એમાંય ધાણા જીરાવાળી જમીન તમારી વાવેલી હોય આગલા વર્ષની અને આ વર્ષે પણ તમે ઝીકી દીધું હોય તો રિઝલ્ટ તમને મળવાનું જ નથી. બાકી રહી વાત દિલથી કામ કરવાની, તો ધંધો કરો તો આગળ વધ્યો અને એની અંદર તમને નફોય પણ મળશે. બાકી આપણે ધંધો કરવો નથી, જાપે બેહવું હે, ઓટા ભાંગવા હે અને આપણે ખાલી ખેતરના હેઠેથી ઘુમરો મારીને વહી જઈએ કે મારું જીરું, મારા ધાણા, મારા ચણા, મારી મગફળી, મારું આ બધું નૈરવું છે, એવું રીતનો ઘુમરો મારીને વહી જાવ તો તમારે કોઈ દી કંઈ ફેર પડવાનો નથી. બાકી હા, એક વાત ચોક્કસ છે કે મન લગાવીને કામ કર્યું ને એટલે બધું થવા માંડીએ. બાકી તમારી જમીનની અંદર ખાતર પોતર ઉમેરવું એ તમારા હાથની વાત છે. અને એક વસ્તુ આજ ખાસ કહેવાની છે, કેમ કે ધાણા અને જીરાની અંદર જે મોલોમસીનો એટેક હોય તો એના માટે ખાસ કરીને તમે નિયંત્રણ કરજો. એકવાર તો ખાલી તમે નિદાન કરજો, નિદાન કરીને ત્યાર પછી જ એના નિયંત્રણના પગલાં લેજો. તો મિત્રો ઉલાલા જે આવે છે મમરી કે ભૂકી સ્વરૂપે એ તમારે છાંટવાની છે અને બીજી કોઈના ભેગી નાખવી નહીં પડે. મોલો મચ્છી કે કોઈ પણ જાતના ચૂસક પ્રકારની જીવાત હોય તો તમારે આ એક કામ કરવાની જરૂર છે. બાકી સાચી અને સચોટ માહિતી તમને લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. અને જેને ફેક લાગતી હોય એ મારા મિત્રો વિડીયોને સ્કીપ કરીને જોવાનું બંધ કરી દેજો અને અનસબસ્ક્રાઈબર કરી નાખજો, કેમ કે એના માટે આ વીડિયો બનાવતો નથી. જેને ખેડૂતના દીકરાને લગભગ બધી ખબર જ હોય, પણ જેને જરૂર છે ને એના માટે જ હું સ્પેશિયલ વીડિયો બનાવું છું. જેને આપણા સૂચન આપેલથી ફાયદો ના થતો હોય એ લોકોને કંઈ પણ રિઝલ્ટ લેવાની જરૂર નથી અને એ લોકોને વીડિયો જોવાની પણ જરૂર નથી. કેમ કે જેને ઉપયોગી લાગતો હોય અને જેને જરૂર હોય અને મોજથી જેને જોવો હોય એ જ વીડિયો જોઈ અને જય ઠાકરની એક કોમેન્ટ કરતા જજો અને બધાને જય ઠાકરની રિપ્લાય પણ મળતી રહેશે. થોડાક ભીડમાં હોય તો કદાચ વહેલી મોડી મળે. તો આજે આ વિડીયોમાં એટલું જ કહી, કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે અને આવજો બધાને જય દ્વારકાધીશ.